અરે અરે, જુઓ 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 ભાઈ, આ દીકરી કોણ છે ભાઈ? અલા મારા ભાઈ, આ એ જ દીકરી કે જે હાલીને દ્વારકા સુધી જઈ રહી હતી. હા ભાઈ, તમારું મગજ થોડું આમ ગરમ થઈ ગયું ને ભાઈ, કે અલા અચાનક આ દીકરી આ કઈ રીતે આવા ડ્રેસમાં આવી ગઈ? હા ભાઈ, આ લોકોએ ગિફ્ટ આપી છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો, આ દીકરીની ઉંમર કેટલી? આ દીકરીની ઉંમર માત્ર ને માત્ર છ વર્ષ છે ભાઈ. અને આ છ વર્ષની નાનકડી દીકરી કે જેને ખરેખર હવે આખી દુનિયાને પણ હલાવી નાખી. કેમ કે સાહેબ, આટલી નાનકડી દીકરી અમદાવાદથી છેક દ્વારકા સુધી ચાલીને જઈ રહી છે ભાઈ. આ દીકરીને એટલે એટલો બધો આ ગુજરાતની જનતાએ સપોર્ટ દીધો ભાઈ કે જેટલો આ દીકરી વિચાર્યો પણ નહીં હોય. સાહેબ, આ દીકરી જે રોડ ઉપરથી નીકળે ત્યાં લોકોના ટોળે ટોળા ઊભા થઈ જાય, કાં તો દીકરીના પગ ધોડાવે ભાઈ, કાં તો એ દીકરીને હાર પહેરાવે. કેમ કે સાહેબ, આને દ્વારકાધીશ સાક્ષાત મળી ગયા ભાઈ. આ દીકરીને દ્વારકાધીશ સાક્ષાત મળી ગયા ભાઈ. તમે જોયું હશે કે જિંદગીની અંદર સાહેબ, જે લોકો સારા કામ કરતા હોય, જે લોકોના મનમાં મેલ ન હોય, એને સાહેબ જરૂર ભગવાન એકવાર મળે, ગમે એમ પરચા આપે. આ દીકરી સાહેબ તમે જુઓ, મને તો હજી એ નવાઈ લાગે ભાઈ કે આટલી નાનકડી દીકરી કઈ રીતે દ્વારકા જઈ શકે ભાઈ, એ પણ હાલીને. અને એની અંદર એટલો બધો જોશ આવી ગયો ભાઈ કે દીકરી દોડવા લાગે ભાઈ, રોડ ઉપર આમથી આમ દોડે ભાઈ, અને એના મમ્મી ને પપ્પા ને બધાએ એની પાછળ પાછળ વાય વાય દોડે ભાઈ. અને આ દીકરીને એટલો બધો સપોર્ટ મળ્યો ગુજરાતની જનતાનો ભાઈ. અને એની સાથે સાથે દીકરી જોડે લોકો સેલ્ફી પડવા માટે આવી ગયા. ત્યારે એ દીકરીના માતા અને પિતા બંને સોશિયલ મીડિયા સમક્ષ આવીને બધાએ લોકોને અપીલ કરી અને કીધું કે સાહેબ, અમે હાલતા દ્વારકા સુધી જઈ રહ્યા છીએ તો અમને દ્વારકા સુધી જવા દો, અને પછી તમે બધાએ અમારી દીકરી જોડે સેલ્ફી પડાવજો, અમે ના નથી પાડતા, પણ સૌથી પહેલા અમને દ્વારકાના મંદિરે જવા દો ભાઈ. અને દીકરીના પપ્પાએ આવું કીધું જ્યારે ત્યારે લોકો પણ માની ગયા અને સેલ્ફી ઓછી પડાવવા માંડ્યા. પણ અત્યારે આ દીકરી દ્વારકાથી માત્ર ચાલીસથી પિસ્તાળીસ કિલોમીટર દૂર છે, એટલે કે બે કે ત્રણ દીમાં અથવા પાંચ દિવસમાં એ દીકરી દ્વારકા સુધી પહોંચી જશે ભાઈ. તો પહેલા તો બધા લોકો જય દ્વારકાધીશ લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.